નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો, આપને પણ નમસ્કાર. હોમ લર્નિંગ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અત્યારે જે મહામારી ચાલી રહી છે અને આ મહામારીથી બચવા માટે ત્રણ બાબતો તો આપણે હંમેશા યાદ રાખીશું, અને એ ત્રણ બાબત એટલે કે માસ્ક સાચી રીતે પહેરવું જોઈએ, બીજી બાબત છે વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ, અને ત્રીજી અને અગત્યની વાત છે કે છ ફૂટનું અંતર હંમેશા આપણે બનાવીને રાખીશું. તો જરૂરથી મિત્રો, તમે પણ આ ત્રણ સાવચેતી હંમેશા રાખજો અને આ મહામારીથી આપણે આપણી જાતને બચાવીશું. વાલી મિત્રો, અગાઉ પણ આપણે ધોરણ એકમાં એકમ ચાર બે બિલાડી અને વાંદરો જુદા જુદા એપિસોડના માધ્યમથી એને લગતી તમામ પ્રવૃત્તિઓ અહીંયા કરી ચૂક્યા છીએ. એટલે કે આ એકમનો અભ્યાસ આપણે આ માધ્યમથી અહીંયા પૂર્ણ કર્યો છે. તેમ છતાં એની કેટલીક પ્રવૃત્તિઓ આજે આપણે અહીંયા ફરીથી જોશું અને સાથે જ હવે તો તમામ બાળકોને સ્વ અધ્યયન પોથી પણ મળી ગઈ છે અને આ સ્વ અધ્યયન પોથીનું કામ કેવી રીતે કરવાનું છે તેની સમજણ આપણે આજે અહીંયાથી મેળવવાના છીએ. તો સૌ બાળકો અને વાલી મિત્રો તૈયાર હશો જ, પણ શરૂઆત કરતા પહેલા આપ સ્વાધ્યાય પોથી પણ જોડે લઈને બેસો તે ખૂબ જ અગત્યનું છે. તો શરૂઆત કરીએ છીએ સ્વાધ્યાય પોથીના માધ્યમથી. તો હું આપને અહીંયાથી પેજ બતાવું છું, એ પેજ આપ ખોલજો અને પછી એમાં આપણે બાળક જોડે શું અને કઈ રીતે પ્રવૃત્તિ કરાવવાની છે તે સમજતા જઈએ, જોતા જઈએ. આપ જોઈ રહ્યા છો અત્યારે સ્ક્રીન ઉપર કે પ લખેલો છે, પરંતુ આ પ સાચી રીતે કઈ રીતે લખવો જોઈએ તો એના માટે અહીંયા તીરના માધ્યમથી નિશાની આપેલી છે અને આ પ્રવૃત્તિ આપણે અગાઉ પણ એકવાર કરી ચૂક્યા છીએ. તો અહીંયા જે રીતે પોઈન્ટર ફરે છે તે રીતે આપણે બાળકની આંગળી અહીંયા ફેરવાઈશું અને અહીંયા નિશાન આપ જોઈ રહ્યા છો, એક, પછી અહીંયા બે, એટલે કે પહેલા આ અહીંયાથી આપણે આંગળી ફેરવાઈશું, પછી બેની દિશામાં, પછી ત્રણની દિશામાં અને છેલ્લે અહીંયા. તો આ દિશામાં આપણે બાળકને વારંવાર એની આંગળી અહીંયા ફેરવવાની છે. તેવી જ રીતે બીજો વર્ણ અહીંયા આપેલો છે અને તે છે ડ.
અહીંયા પણ આપ જોઈ શકો છો કે શરૂઆત ડની અહીંયાથી થાય છે અને છેક નીચે સુધી. ઘણીવાર ઘણા બાળકો આમ કરીને પણ ડ લખતા હોય છે, તો એ લખાણની રીત ખોટી છે. એટલે આ બાબત અહીંયા મહત્વની છે. એટલે આ માટે પણ આપને વિનંતી છે કે આપ બાળકને વારંવાર આનો મહાવરો કરાવશો. ધ્યાનથી જોજો, ઘણીવાર તમે પહેલા કાનો કરો છો અને પછી આગળનો આ ભાગ લખો છો અને એક ત કહો છો, તો ના, તે તમારી પદ્ધતિ ખોટી છે. તમે જ્યારે પણ ત લખો તો શરૂઆત તમારે અહીંયાથી કરવાની છે અને પછી એને કાનો જોડવાનો છે. સમજી ગયા ને? ફરીથી એકવાર હું બતાવું છું. ત જ્યારે પણ લખીએ છીએ ત્યારે આ દિશામાં આગળ વધીશું, એટલે કે જ્યાં એક નંબર આપ્યો છે અને તીર આપ્યું છે તે રીતે જ તે દિશામાં આગળ વધીશું અને પાછળ આપણે આ રીતે કાનો જોડીશું. અણને જોઈ લઈએ. આ બધા મૂળાક્ષરને તમે સારી રીતે ઓળખી ગયા છો. જુઓ, અહીંયા અણના ત્રણ ભાગ છે. તો શરૂઆતમાં આગળનો જે ભાગ છે, એટલે કે એક નંબર આપ્યું છે, ત્યાં આપણે આ રીતે આગળ વધીશું. પછી એનો જે વચ્ચેનો ભાગ છે, એટલે કે ત્રણ નંબર અહીંયા દર્શાવેલો છે, તે ત્રણ નંબર અહીંયા પૂરો કરીશું. જુઓ, અહીંયા નીચેથી આમ આપણે ઉપર નથી જતા, ઉપરથી જ આ રીતે નીચે ઉતરીએ છીએ અને આ જ અણ લખવાની સાચી પદ્ધતિ છે. અને પાછળ આપણે આ રીતે ચાર નંબરમાં કાનો જોડીશું. બરાબર સમજો છો ને? તો આ છે ઈ છે ને, અને આ ઈ જ્યારે લખો છો ત્યારે તમે અહીંયા ઈ તમારો પૂરો થઈ જાય છે, એટલે કે અહીંયા આ એક નંબર, પછી આ બીજો નંબર અને આ ત્રીજો. ટૂંકમાં ઈની શરૂઆત તમે અહીંયાથી કરો છો અને આ રીતે તમારે ઈ લખવાનો છે. પણ જ્યારે તમે ઈ લખો છો, એટલે કે આપણે દીર્ઘની વાત કરીએ છીએ, ત્યારે તમે અહીંયા જોઈ રહ્યા છો કે એ ઈ અહીંયા સુધી લાંબાઈ છે એની, એટલે આટલો જ ફરક છે કે અહીંયા પહેલા ઈમાં એકથી ત્રણ નંબર છે, જ્યારે બીજા ઈમાં ચોથો નંબર, એટલે કે એ જે ઈનો અંત ભાગ છે તેને આપણે અહીંયા લંબાવીએ છીએ. તો ઈમાં તમે આ બાબત અહીંયા સારી રીતે સમજી ગયા છો. ફરીથી એકવાર તમામ વાલી તથા બાળકોને વિનંતી કે આપ સર્વે આ તમામ મૂળાક્ષરો પર વારંવાર બાળકની આંગળી ફેરવાવશો. સાથે જ આ મૂળાક્ષરો લખવા માટે આપ રેતીનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે કે જો આપના ઘરની આજુબાજુમાં રેતી હોય અથવા તમે ઘરમાં પણ એક પૂંઠા ઉપર રેતી મૂકી અને ત્યારબાદ બાળકને એનામાં ડ પડાવો, એમાં પ પડાવો, એમાં આ જે પણ અક્ષર અહીંયા શીખ્યા છીએ તે તમામ લખાણ કઈ રીતે કરવાનું છે અને બાળક માનક રીતે લખતો થાય તે માટે આપણે આગળના પેજ ઉપર પણ મહાવરો આપ્યો છે તે જોઈશું. બાળક આપ એટલે કે આ મૂળાક્ષર સાચી રીતે જ લખતો થાય. તે માટે અહીંયા આપ જોઈ રહ્યા છો કે ડોટ ડોટ એટલે કે ટપકાના માધ્યમથી પ પૂરો કરાવવાનો છે. ડોટવાળા પનો મહાવરો કર્યા પછી બાળક સ્વતંત્ર રીતે બે લીટીની વચ્ચે એટલે કે એક જ સરખા અક્ષરે લખતો થાય. અહીંયા પ છે, પણ આ પ પણ સમાન રીતે લખાય તે એટલું જ મહત્વનું છે. અને જો આની શરૂઆત પહેલા ધોરણથી જ થાય તો હંમેશા બાળક સારા અક્ષરે લખતા શીખી જાય. એ ઉદ્દેશ આ મહાવરા પાછળનો છે, તો એ તમે અહીંયા સમજી ગયા છો. તે જ રીતે નીચે તમામ મૂળાક્ષર અહીંયા આપ જોઈ રહ્યા છો, ડ, ત, અને આપની જોડે તો સ્વ અધ્યયન પોથી છે જ, તેથી આપ આ તમામ મૂળાક્ષર જોઈ રહ્યા છો. પણ ફરીથી એકવાર વિનંતી કે મૂળાક્ષર આ બંને લીટીને અળકે તે રીતે ધ્યાન રાખી તેવડી સાઈઝમાં આપણે બાળક જોડે આ લખાણ લખાવીશું. બાળ મિત્રો, આપ અહીંયા જોઈ રહ્યા છો, શું આ તમામ શબ્દો તમે વાંચતા શીખી ગયા છો? અને આપણે પહેલા પણ અભ્યાસમાં આવા શબ્દો વાંચતા શીખ્યા છીએ. એકવાર ફરીથી એ શબ્દો જોઈ લઈએ. તો ચાલો એ શબ્દો એકવાર ફરીથી વાંચી લઈએ. આપ અહીંયા જોઈ રહ્યા છો, આપણે બે ઈની અહીંયા વાત કરી હતી, એક રસોઈ અને એક દીર્ઘઈ. તો અહીંયા આ શબ્દ હવે તમારે વાંચવાનો છે કે આમાં પી ક્યાં છે. પહેલો શબ્દ છે પિતા. આ બીજો શબ્દ આપ જોઈ રહ્યા છો તે છે રવિવાર. પછીનો શબ્દ છે પિયર, પછી વિધિ, અને આ છે તિથિ. અને આ તમામમાં આપ જોઈ રહ્યા છો જે રંગ બદલાય છે તે રસોઈ છે, અને તેનું ઉચ્ચારણ આપણે કઈ રીતે કરીએ છીએ. આવી જ રીતે દીર્ઘઈથી બનતા કેટલાક શબ્દો જરા જોઈ લઈએ. તો આ લખેલું છે, હા, આ છે પાડી, પછી હા સરસ તીડ, વેરી ગુડ, પીપ, નીર અને તીર. અને આ તમામમાં પણ શું છે? ઈ છે. તો આનાથી આપ સારી રીતે અવગત વાકેફ થઈ ગયા છો અને આવા શબ્દોનું ઉચ્ચારણ તમે કરી શકો છો. એને તમે તમારી નોટમાં લખ્યા પણ હશે આ શબ્દો. તો હવે સ્વાધ્યાય પોથીમાં આ શબ્દો કઈ રીતે લખવાના છે તે વિશે જોઈ લઈએ. તમે સ્વાધ્યાય પોથીના પેજ નંબર ઓગણસાઠ ઉપર અત્યારે જોઈ રહ્યા છો કે કેટલાક શબ્દો આપ્યા છે. તમામ શબ્દની સામે બે લીટીની વચ્ચે આ શબ્દો આપણે લખવાના થાય છે અને તે કઈ રીતે લખવા તે આપણે આગળ મૂળાક્ષરના લેખનથી સમજી ગયા છીએ કે આ જે લીટી છે, માનો કે આપણે આ પીપ શબ્દ લખવો છે તો આ બે લીટીની વચ્ચે પ ઉપરથી નીચે સુધી અહીંયા અડવો જોઈએ અને આ દીર્ઘઈની જે માત્રા છે તે લીટીની ઉપર જશે અને આ રીતે આપણે અહીંયા આ શબ્દ લખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો, વાલી મિત્રો આપ પણ ધ્યાન આપજો કે આ બે લીટીની વચ્ચે જ આપણે આ તમામ શબ્દો લખવાના છે. અને ફરીથી એકવાર પેલી બાબત યાદ અપાવી દઉં કે મૂળાક્ષર ઉપર અને નીચે બંને જગ્યાએ લીટીને અડકવો જોઈએ. માનો કે આ શબ્દ છે પીપ અને મારે આ પ લખવો છે તો આ રીતે જ પ છેક સુધી લખીશું અને આ જે માત્રા છે તે ઉપર સુધી જશે અને ત્યારબાદ જ આ રીતે હું અહીંયા પીપ લખીશ અને નીચે આપેલા તમામ શબ્દોનું લેખન આપણે બાળક જોડે કરાવવાનું છે. આ જ પ્રવૃત્તિ વધુ મહાવરા માટે જે ચોકડીવાળી અથવા ડબલ લાઇનની નોટબુક આવે છે તેમાં પણ આપણે કરાવી શકીએ છીએ. તો આવો બાળકો, પહેલા આપણે આ તમામ શબ્દો વાંચી લઈએ. આ શબ્દ તો તમને ખબર પડી ગઈ. હવે આ શબ્દ શું લખ્યું છે? હમણાં જ આપણે આ શબ્દ વાંચ્યો છે. હા, તીડ. અને આ ઇનામ. મારી સાથે તમે પણ વાંચો, ઇનામ. આ છે ઈસ, ઈસ. આ છે તવી, બાણ. અને આ શબ્દ પણ આપણે આગળ જોઈ ગયા છીએ, તિરાડ. આ શબ્દ પણ પરિચિત છે, નિસરણી. તો આ પેજમાં એટલે કે આ પાનના આ કાર્ડમાં આપણે શું કરવાનું છે તેના વિશે આપણે માહિતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, મૂળાક્ષર સાચી રીતે કઈ દિશામાં લખવો જોઈએ અને બે લીટી વચ્ચે પણ કઈ રીતે મૂળાક્ષરનું લેખન કરવું જોઈએ તેની આપણે અહીંયા આ ત્રણ પ્રવૃત્તિના માધ્યમથી સમજ મેળવવાનો પ્રયત્ન કર્યો. હવે સ્વાધ્યાયન પોથીમાં બીજી કઈ કઈ પ્રવૃત્તિ કરવાની છે તે જાણીએ. વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, આ કાર્ડમાં આપણે જે પ્રવૃત્તિ બાળકને શીખવવાની છે તે આ રીતે છે કે ચિત્ર તો બાળક ઓળખે જ છે અને એ ચિત્રના આધારે આપણે એનું નામ લખવાનું છે. પણ નામ લખવાનું ક્યાંથી? તો અહીંયા નીચે આપણને છૂટા છૂટા કેટલાક મૂળાક્ષર આપેલા છે, એટલે કે અક્ષર આપેલા છે, કેટલાક કાનાવાળા છે, કેટલાક રસોઈ દીર્ઘઈવાળા છે. અને આ અક્ષરમાંથી એટલે કે જે ચિત્રની નીચે જે લંબચોરસમાં અક્ષર લખેલા છે તેમાંથી આપણે આ ચિત્રનું નામ શોધવાનું છે. જેમ કે પહેલું ચિત્ર છે, શાનું છે જરા વિચારો તો?
હા, આ છે પાપડ. અને પાપડ તો તમે સૌ ખાતા જ હશો. કયા કયા અક્ષરો આપણે આ ખાનામાં જોડીશું તો આપણને શબ્દ મળશે પાપડ. તો પહેલો અક્ષર તો ઉપર જ છે અને તે છે પા. તો અહીંયા આપણે લખીશું પા. પછી બીજો લખીશું ક આવશે, નહીં આવે, આપણને ખબર છે. તો બીજો લખીશું પ અને ત્રીજો લખીશું ડ. અને આ ત્રણ અક્ષર આના ઉપર આપણે ગોળ પણ કરી શકીએ છીએ અને તે રીતે પણ આપણે આપણો શબ્દ પૂરો કરી શકીએ છીએ. જુઓ અહીંયા કે આ આપણો પહેલો અક્ષર છે પા, પછી પ અને પછી છે ડ. અને હવે આને વાંચો તો પાપડ, પાપડ. આપણે આને આ રીતે વાંચીશું અને અહીંયા જ્યારે લખીશું ત્યારે પણ તમે ધ્યાનમાં રાખજો કે લખવામાં પણ આપણે ખૂબ જ કાળજી રાખવાની છે. આપણે અગાઉ આ અક્ષર કઈ રીતે લખવાનો છે તે શીખી ગયા છીએ અને હવે વાંચીશું પાપડ. ફરીથી વાંચો છો પાપડ. હવે બાકીના જે ત્રણ ચિત્રો અને તેના શબ્દો લખવાના છે તે તમારે લખવાના છે. ચિત્ર તો તમે ઓળખો જ છો. બીજું ચિત્ર છે, બોલો બોલો, હા, આ છે નિસરણી અને હમણાં જ આપણે નિસરણી શબ્દ જોઈ ગયા છીએ. પછી છે પગ અને છેલ્લે છે. તો તમે પણ મારી જેમ જ આ રીતે અક્ષર ઉપર ગોળ કરજો અને પછી તે અક્ષર અહીંયા લખજો તો તમને નવો શબ્દ મળી જશે. આગળની પ્રવૃત્તિ જોઈશું. તો હવે પાન નંબર એકસઠ ઉપર એટલે કે કાર્ડ નંબર નવની જે પ્રવૃત્તિ આપવામાં આવી છે તે જરા જોઈએ. અને ઘણા બધા વાલી મિત્રો તો આનાથી અવગત હશે. જો તમને પેપર વાંચવાનો શોખ હશે તો પેપરમાં શબ્દ ચોરસ આવે છે અને તે પૂરવાની પ્રવૃત્તિ તમે જરૂરથી કરતા હશો. આપણું બાળક પણ ચિત્રના માધ્યમથી શબ્દને ઓળખે એટલે કે ચિત્રને ઓળખે અને ત્યારબાદ એ ચિત્રનું નામ લખતું થાય. તે ઉદ્દેશથી આ પ્રવૃત્તિ અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો છે કે બાળક સાચી રીતે લખતું પણ થાય, શબ્દને ઓળખતું પણ થાય અને માધ્યમ બને ચિત્ર. જેમ કે અહીંયા આપ શરૂઆતમાં જોઈ રહ્યા છો કે દાડમનું ચિત્ર આપેલું છે અને એ શબ્દ ત્રણ અક્ષરનો છે, માટે અહીંયા ત્રણ ખાના પણ આપેલા છે અને લખેલું છે દાડમ. અને ખાસ એક અગત્યની બાબત કે જ્યારે પણ તમે બાળકને શબ્દ વંચાવો છો ત્યારે દા, ડ, મ આવી રીતે આપણે નહીં વંચાવીએ, આપણે એને શબ્દ વંચાવીશું દાડમ. આ વાત પણ તમે ખાસ ધ્યાનમાં રાખજો. અહીંયા એક બીજું ચિત્ર આપ્યું છે ને આ ચિત્ર જોઈ અને આપણે તેને ઓળખી જઈએ છીએ કે આ ચિત્ર શાનું છે. હા, આ છે કાનનું. તો હવે ન પણ આપેલો છે ને અહીંયા આપણને એક એરો માર્ક્સ એટલે કે એક નિશાની પણ બતાવી છે કે શબ્દ ઉપરથી નીચેની તરફ લખવાનો છે. તો આ શબ્દ માટે અહીંયા આપણે એક અક્ષર જોડવાનો છે અને તે કયો હશે?
તે બાળક ચિત્ર જોઈને ઓળખી જાય છે. પણ તમારે ધ્યાન એ આપવાનું છે, બાળક અહીંયા કા લખે છે કે બીજો કોઈ વર્ણ લખે છે, બીજો કોઈ અક્ષર લખે છે, એની માત્રા સાચી છે અને સાથે જ તેનું લખાણ પણ સાચું છે કે ખોટું છે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે ચિત્ર છે કાતરનું અને નિશાન કઈ દિશામાં છે? હા, ડાબેથી જમણે તરફ આગળ વધવાનું છે અને સાથે જ એ ચિત્રના બે અક્ષર જોડી દીધા છે, એટલે કે ત છે અને ર છે. તો બાળકને એક અક્ષર અહીંયા લખવાનો થશે, એટલે કે ખૂટતો અક્ષર એને અહીંયા જોડવાનો થશે અને નામ પૂરું લખવાનું છે. ચિત્ર જોયા પછી તો બાળક તરત કહેશે કે આ કાતર છે, પરંતુ કાતરનો કા કઈ રીતે લખી શકાય તેનો મહાવરો આપણે અહીંયા બાળકને કરાવીએ છીએ. તેવી જ રીતે અહીંયા આપ જોઈ રહ્યા છો કે ચિત્ર આપેલું છે અને આ ચિત્ર જોઈ અને તો મોઢામાં પાણી જરૂરથી આવી જ જાય. સાથે એરો કી પણ છે, એટલે કે કઈ દિશામાં શબ્દ આગળ વધશે તે દર્શાવેલું છે. શબ્દનો એક ટુકડો નીચે છે, એક અક્ષર આપણે અહીંયા જોડવાનો છે, તો કયો જોડીશું? હા, આ છે કેરી, તો અહીંયા લખીશું કે. તો આ બાકીનું કામ જે છે તે હવે હું અહીંયા બતાવતો નથી, તે તમારે બાળકની સાથે બેસી એની જોડે આપણે અહીંયા પૂરું કરાવીશું. બરાબર છે ને? આવો આગળના પાના ઉપર જઈએ. ફરીથી લેખન મહાવરો અને શબ્દોનું વાંચન પણ થાય, બાળકો સારી રીતે લખી પણ શકે તે માટે અહીંયા જુદા જુદા શબ્દો આપ્યા છે અને આ શબ્દો બાળક વાંચે અને સાથે માનક એટલે કે મરોડદાર અક્ષરોમાં લખતું થાય તે હેતુથી આપ્યું છે. તો હવે કઈ રીતે લખવા એ આપણે શીખી ગયા છીએ. તમે તમારા બાળકને આ તમામ શબ્દો વંચાવશો અને લખાવશો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રવૃત્તિ છે તે તમને ખૂબ ગમે તેવી છે અને પ્રવૃત્તિ એવી છે કે ચિત્ર ઓળખો અને વાક્ય સાથે જોડો. હવે તો તમે આ તમામ મૂળાક્ષરથી બનતા શબ્દો પણ વાંચતા શીખી ગયા છો અને ચિત્ર તમે જોઈ રહ્યા છો, આ એક, આ બે અને ત્રણ, અને આ ચિત્રોને પણ તમે સારી રીતે ઓળખો છો. પહેલું ચિત્ર છે સગડીનું, પછી છે આગગાડી અને ત્રીજી તો પાપડ છે અને સાથે વાક્યો પણ આપેલા છે. હું પહેલું વાક્ય અહીંયા આપને વાંચીને સંભળાવું છું. બા પાપડ આપે. હવે સામેના ચિત્રોમાં પાપડ ક્યાં છે? હા, સૌથી નીચે પાપડ છે. તો આપણે અહીંયા બીજું કશું જ નથી કરવાનું. આ ચિત્રને એટલે કે આ વાક્યને આ ચિત્ર સાથે આ રીતે જોડવાનું છે. તમે આને સરળતાથી જોડી શકશો.
તો બાકીના બે ચિત્રો તમારે જોડવાના છે, તે તમે જરૂરથી જોડશો. આગળની જે પ્રવૃત્તિ છે તેમાં જુદા જુદા મૂળાક્ષર આપ્યા છે. મેં હમણાં જ તમામ વાલીને એક ધ્યાન દોર્યું કે જ્યારે મૂળાક્ષર જુદો હોય તો આપણે એને પા અને કી તેવું કહી શકીએ છીએ. જેમ કે અહીંયા પા છે, અહીંયા કી છે, અહીંયા આ વા છે, અહીંયા અણી છે, આ રા છે, આ અણી છે. પરંતુ બંને અક્ષર જોડાઈ અને શબ્દ બને છે ત્યારે આપણે તેને શબ્દ તરીકે વાંચીએ છીએ. એટલે કે અહીંયા આ મૂળાક્ષર છે પા અને આ છે કી, પરંતુ એ શબ્દ રૂપે આપણે એને બોલીશું પાકી. અહીંયા છે વા અણી, પરંતુ શબ્દ સ્વરૂપે બોલીશું વાણી. અહીંયા છે રા અણી, પરંતુ શબ્દ હશે રાણી. તો તમે આ બાબત સમજી ગયા છો. તો તમે પણ તમારા બાળકને નોટબુકમાં આવા જુદા જુદા મૂળાક્ષર આ રીતે લખી અને તેનાથી બનતા શબ્દો નીચે લખી અને તેનું ઉચ્ચારણ કરતા શીખવશો. તેવી પ્રવૃત્તિ આપણે આ માધ્યમથી, એટલે કે આ ઉદાહરણના માધ્યમથી કરવાની થાય છે. આ તમામ શબ્દો તમે એનું ઉચ્ચારણ બાળક જોડે થાય કે જેથી કરીને એ રસ્વઈ અને દીર્ઘઈને સારી રીતે ઓળખી જાય અને તેનાથી બનતા શબ્દોને સારી રીતે વાંચી પણ શકે અને લખી પણ શકે તે છે. આવો આગળની પ્રવૃત્તિમાં જઈએ. અહીં આપ જોઈ રહ્યા છો કે કેટલાક શબ્દો આપ્યા છે, તેનું બાળક શું કરશે? જોડાણ કરશે. અને આ પ્રવૃત્તિ અગાઉ પણ આપણે જોઈ ગયેલા છે કે ભાઈ અહીંયા પરાગ છે તો પરાગ સાથે પરાગને જોડશે, એટલે કે જે તે મૂળાક્ષરને સાચી રીતે ઓળખશે અને મૂળાક્ષરથી આગળ વધીને શબ્દ વાંચશે અને શબ્દને શબ્દ સાથે જોડશે. તો પરાગ પરાગ. હવે બીજો શબ્દ છે પાપડી, તો બાળક અહીંયા શોધશે તો અહીંયા છે પાપડી. તો આ બંને શબ્દોને શું કરશે? જોડશે. તો બાળ દોસ્તો, આ પ્રવૃત્તિ તમને ગમે તેવી છે અને તમે તો બહુ જ ઝડપથી આ તમામ શબ્દોને જોડી દેવાના છો, તો એ તમે જરૂરથી પૂર્ણ કરશો. આજ કાળમાં એક વિશેષ પ્રવૃત્તિ આપવામાં આવી છે અને એ પ્રવૃત્તિ એટલે કે અહીંયા કાનો છે, અહીંયા એક માત્ર છે, આ રસ્વઈ છે અને આ દીર્ઘઈ છે. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે પની સાથે કાનો જોડાય તો શું બને? પા. એક માત્રા જોડાય તો પે, રસ્વઈ જોડાય તો પી અને દીર્ઘઈ જોડાય તો પી બને છે. હવે તમારે આ ડ, ત, અણ, વ, ન, જ, એસ આ તમામ મૂળાક્ષરની સાથે આ માત્રાઓ જોડવાની છે અને એ મૂળાક્ષર અહીંયા લખવાના પણ છે અને બોલવાના પણ છે. જેમ કે તનું ઉદાહરણ લઈએ તો તા, તે, તી અને તી. બાકીના મૂળાક્ષર તમે જાતે પૂર્ણ કરશો, બરાબર છે ને? અને નીચે તો બાળકોને ગમતી મનપસંદ પ્રવૃત્તિ આપી છે. બંનેમાં તમારે તમને મનપસંદ રંગ પૂરશો કે ચિત્ર ઓળખાય તેવા રંગ પૂરશો? કયા પૂરશો? હા, તરબૂચ છે તો તરબૂચમાં તો કયો રંગ હશે? લીલો રંગ. અને જ્યારે એનો ટુકડો છે તો આમાં હશે લાલ રંગ. તેવી જ રીતે ડમરૂમાં પણ ડમરૂ માટેના રંગ પૂરજો અને તમારા બે ચિત્રો થઈ જશે તૈયાર. આમાં તો તમારે શું કરવાનું છે? તો ચિત્રોને તમે ઓળખો છો કે ભાઈ કેરી છે, મૂળો છે, દ્રાક્ષ છે અને આ હા આઈસ્ક્રીમ છે. તો આમાંથી તમારે ફળ અને શાકભાજીને જુદા કરવાના છે, અથવા તમને શું ગમે છે, તમને શું ભાવે છે, તમે શું ખાઓ છો તેના પર તમારે શું કરવાનું છે? રાઈટ કરવાનું છે, એટલે કે ખરાની નિશાની કરવાની છે. તેના પછીની જે પ્રવૃત્તિ છે તેમાં તો ચિત્ર ઓળખવાનું છે અને તેનું નામ લખવાનું છે. જેમ કે ચિત્રમાં મગર છે તો અહીંયા લખીશું મગર. નીચેની પ્રવૃત્તિમાં આપ જોઈ રહ્યા છો ચિત્ર આપ્યું છે. આપણે જેમ શબ્દ ચોરસની પ્રવૃત્તિ કરી તે જ રીતની આ પ્રવૃત્તિ છે, પરંતુ ચિત્રના વચ્ચેના કેટલાક અક્ષર અહીંયા આપ્યા નથી જે બાળક લખશે, પણ પહેલા એ ચિત્રને ઓળખશે. જેમ કે અહીંયા કા છે, વચ્ચેનો અક્ષર નથી, છેલ્લે ર છે, પણ ચિત્ર જોઈને બાળક આને ઓળખે છે કે આ શું છે? કાબર છે. તો વચ્ચે તે બ જોડશે અને તેનો નવો શબ્દ થઈ જશે કાબર. તે જ રીતે આ તમામ શબ્દો બાળક અહીંયા પૂર્ણ કરશે. અને વાલી મિત્રો, આપને ખાસ વિનંતી કે આ તમામ પ્રવૃત્તિમાં બાળક સાચી રીતે જોડાય અને તમામ પ્રવૃત્તિ સાચી રીતે પૂર્ણ કરે તે માટે આપ સતત એને માર્ગદર્શન આપશો. તેવી રીતે અહીંયા આપ જોઈ રહ્યા છો કે ની એટલે કે દીર્ઘઈ ઉપર એને ગોળ કર્યું છે. તેવી રીતે જ્યાં જ્યાં ઈ અને ઈ નો ઉપયોગ થયો છે, એટલે કે રસોઈ અને દીર્ઘઈ, ત્યાંની માત્રા ઉપર બાળકે શું કરવાનું છે? ગોળ કરવાનું છે, કે જેથી કરીને તે તે માત્રાને સાચી રીતે ઓળખી શકે. તો આ પ્રવૃત્તિ પણ તમે યોગ્ય રીતે પૂર્ણ કરાવશો. અને આ પ્રવૃત્તિ તમે જોઈ રહ્યા છો કે આ ગોળમાં ના લખ્યું છે, એટલે કે એક મૂળાક્ષર મૂકેલો છે કાના સાથેનો, અને સાથે તેણે બીજા અક્ષરો જોડવાના છે. અને જેમ આપણે અગાઉ જોયું તેમ કે બે બે મૂળાક્ષરની જોડ બનાવીને શબ્દ બનાવવાનો છે. જેમ કે ના સાથે મ જોડાય તો અહીંયા આપણને એક શબ્દ છે નામ મળ્યો. તેમ ના સાથે રી જોડાય તો, ના સાથે સે જોડાય તો, ના સાથે ક જોડાય તો, જે શબ્દ મળે તે શબ્દો આ બે લીટીની વચ્ચે સાચી રીતે એટલે કે બરોબર રીતે બાળક જોડે આપણે લખાવવાના છે. વાલી મિત્રો, સ્વ અધ્યયન પોથીમાં બાળક આ તમામ મૂળાક્ષરને સાચી રીતે ઓળખી જાય અને સાથે જ એ જોડકણા ગાતો થાય, ગીત ગાતો થાય અને વાંચી અને અભિવ્યક્તિ કરતો થાય. તે માટે નાના નાના ગીત અને નાના નાના ફકરા એટલે કે વાર્તાઓ આપી છે. જેમ કે અહીંયા બાળક બોલે, હવે તમે આને વાંચો, આમ તો બાળક આ બધા અક્ષરને ઓળખી ગયો છે તો વાંચી શકે છે. અકલમ ચકલમ ચમચમ, બાળક બોલે બમ બમ. આને ગાઈ પણ શકાય, આને વાંચી પણ શકાય. આનો મૂળ આશય એવો છે કે બાળક આ તમામ અક્ષરોને ઓળખી ગયો છે અને એના પછી એ શબ્દ વાંચે છે. ફરીથી એકવાર વાત દોહરાવું છું કે બાળક શું વાંચશે? અહીંયા અક્ષર નહીં વાંચે, અહીંયા શબ્દ વાંચશે અને તે રીતે આપણે તેની જોડે અહીંયા વાંચન કરાવવાનું છે. તેવી જ રીતે નીચે એકદમ નાનકડી વાર્તા આપેલી છે, કીડી અને કાબર. તો આનું પણ વાંચન આપણે બાળકો જોડે કરાવવાનું છે. પણ વાંચનમાં વ, ર, સા, દ, વ, ર, સે છે તો યોગ્ય નથી. આપણે અપેક્ષા એટલે કે હંમેશા તેવો આગ્રહ રાખીશું કે બાળક શું વાંચે? શબ્દ વાંચે. વરસાદ વરસે છે. અને આ રીતે તમારે તમામ ફકરો, અહીંયા પણ આ ફકરો આપ્યો છે, અહીંયા પણ બીજું એક અજબ ગજબનું ગીત આપ્યું છે અને વરસ વરસ વરસાદ વરસ નામની એક નાનકડી વાર્તા. તમને થશે કે ચાર લીટીની વાર્તા હોય તો હોય, બાળક અને પાછું બાળક આ વાર્તા વાંચશે પણ ખરું અને સાથે મૌખિક રીતે કહી પણ શકે છે. વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, સ્વ અધ્યયન પોથીના આ તમામ કાર્ડની પ્રવૃત્તિ આપણે અહીંયા બાળકની સાથે રહીને પૂર્ણ કરાવીશું. હોમ લર્નિંગ કાર્યક્રમમાં આપણે ફરીથી મળીશું. ત્યાર સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.